જય હિન્દ, જય માતાજી ને જય દ્વારકાધીશ. દાહોદની ઘટના એટલે બહુ જ દુઃખદ ઘટના, જો કે તમને બધાને ખબર જ હશે. અવારનવાર આવા કેસ વધતા જ જાય છે અને આ જે ભણવો, જે પ્રિન્સિપાલ, જે શિક્ષકનું કામ હોય છે બાળકોનું ભવિષ્ય ઉજળું કરવાની, પણ આ ભણવાએ બાળકીનું ભવિષ્ય ઉજળું થાય એ પહેલા જ, 6 વર્ષની બાળકી છે અને આ એનું ભવિષ્ય ચાલુ થાય એ પહેલા જ આ ભણવાએ એનું ભવિષ્ય પૂરું કરી નાખ્યું. તો વિચાર તો કરો, આ ભણવા કેવો હોય છે, જે શિક્ષક ગુરુમાં ગુરુ ગુરુ પરમ બ્રહ્મા કહેવામાં આવે છે, પણ આ ભણવાએ ગુરુના નામ ઉપર જ કલંક લગાડી દીધો આ ભણવાએ. અને સરકારને પણ કહેવાનું કે તમે એવા કડક કાયદા લાવો, બાકી દિવસે ને દિવસે રેપના કેસ વધતા જાય છે, દિવસે ને દિવસે વધતા જાય છે. અને આ વિડીયો બનાવવાનું કારણ એટલું જ છે કે જેથી જાગૃતતા આવે. અને વિડીયો બને એટલો શેર કરો, જેથી કરીને આવા ભણવાઓને તાત્કાલિક સજા જડે. જેમ પથ્થરમારો જેમ કર્યો તો ઓલા લોકોએ, જેમ રેલીમાં પથ્થરમારો કરતા હોય, જેમ સરકાર તાત્કાલિક એક્શન લે છે, એવી જ રીતે આવા ભણવાઓ માથે, તો રેપિસ્ટ છે આવા ભણવા, જે નાની નાની ફૂલ જેવી દીકરીને પણ નથી મેલતા, એ માત્ર 6 વર્ષની હતી સાહેબ. વિચાર તો કરો, આ ભણવો કેવા કેવા હોય છે આ. એટલે સરકારને એટલું કહેવાનું કે જેમ તમે ઈ મેટરમાં જેવી રીતે એક્શન લ્યો છો, એ જ રીતે આમાં પણ એક્શન લ્યો, તાત્કાલિક ધોરણે એક્શન લ્યો અને આવા ભણવાઓને કડકમાં કડક સજા કરો અને તાત્કાલિક આને ફાંસીની સજા આપો. આવા ભણવાઓને તાત્કાલિક સજા આપો. જેમ તમે એમાં એક્શન લ્યો છો, તો આમાં પણ તમે કંઈક તાત્કાલિક એક્શન લ્યો. સરકારને મારે એટલું જ કહેવાનું કે રેપના કેસ દિવસે ને દિવસે વધતા જાય છે. ને વિડીયો બનાવવાનું કારણ એટલું જ છે કે આજે આ દીકરી છે, કાલે આપણા ઘરે પણ આવી શકે છે. એટલે જેમ બને એમ આ વિડીયોને શેર કરો, લાઈક નહીં કરો તો હાલશે, પણ જેમ બને એમ શેર કરો કે આવા ભણવાઓથી સાવચેત રહીને તમારી દીકરીનું ધ્યાન તમારે જ પોતે રાખવું જોઈએ. કારણ કે આ ખદડી સરકાર તો કાંઈ નહીં કરે, પણ તમારી દીકરીનું ધ્યાન તમારે જ રાખવું જોઈએ. એટલે સાવધાન રહ્યો. આ જે પ્રિન્સિપાલ હતો, જે તમે જોયું ને, જે દીપકને ઉજળું કરવાનું, એ જ આ ભણવાએ જિંદગી જ પૂરી કરી નાખી. જેમ બને એમ આ વિડીયોને શેર કરો, જેથી કરીને આવા બનાવ બનતા રોકાય. અને બધા જ માતા પિતાને કહું છું કે સાવચેતી રાખો તમારી દીકરીની, ને ધ્યાન રાખો. બાકી આ કોઈ સરકાર જેને તમે આશા રાખીને બેઠા છો, એમાંથી કાંઈ નહીં થાય. એને તારીખ ઉપર તારીખ જ પડશે એને. એટલે તમારે જ તમારી દીકરીનું ધ્યાન રાખવું જોશે. બસ, તો વધારે કઈ વારે વાત નથી કરવી. તો જય હિન્દ, જય માતાજી ને જય દ્વારકાધીશ. બને એટલા વિડીયોને શેર કરો, જેથી ઓલા ભણવાને પ્રિન્સિપાલ જે છે ને ભણવો, ને કડકમાં કડક સજા થાય.